હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? હું આશા કરું છું તમે બધા મજામાં હોય. તો જો આજે તો આપણે ધુબાવા કર્યા છે મસ્ત મજા, અને અંદરનું જ બાકી છે ખાલી બધું. ને એમ લાઇટો કાઢવાની કીધી હતી ને મને, એ મેં અંદરની કાઢી નાખી. જુઓ, આ બાજુ પડી લાઇટ, આ મેં કાઢી નાખી અંદરની. અને બહારનું મારા મમ્મીએ કાલે જ કરી નાખ્યું હતું અને અત્યારે બીજું ધોવાનું પડે. બાજુ બધા વાસણ કાઢી નાખ્યા છે, જુઓ, એટલે ધોઈ નાખ્યા છે બધા. આમાં છે ને આમાં છે અને આ બધું હલો. અને બહારનું જો મારા મમ્મી ધોવે છે અને પછી આપણે બધું મેકી દેવી.
રસોડાનું હોય બધું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. ધુબા કર્યા છે, દિવાળી આવે છે ને એટલે બધું રસોડાનું કાઢ્યું છે.
જો તો બધું રસોડાનું કાઢી નાખ્યું છે બારે અને રૂમ અંદરનો બાકી છે. જો આ બધું આ બાકી, તો આ હમણાં કરશું કે એમ મારા પપ્પા આવે ને ત્યારે, એટલે ત્યાં લગીને બધું બહારનું કરી નાખીએ આપણે. તો બધું ધોઈ નાખ્યું હોય. હવે જો બધું મેં કહે મારા મમ્મી, હા, વાસણ ચડાવી દઈશું આપણે. તો આપણે આ વાસણ ચડાવવાના છે. જો આ બધા વાસણ પડ્યા છે, તો ધોઈ નાખ્યું મારા મમ્મીએ. ચાલો આપણે આ વાસણ બધા ચડાવી દેવી. અમે ખાઈ લીધું હોય ને, જો તો આ બધું અંદરનું ઉતારવા માંડ્યા છીએ અમે. તો જો આ બધું ઉતાર્યું અંદરનું અને પછી આને ધોવાના. અને આ બહારનું તો બધું પતી ગયું છે, અંદરનું જ આપણે કરે. અને અમારા પપ્પા એ ટેબલ કાઢે છે. આપણે ટીવી બીવી બધું ઢાંકી દીધું છે. જો આ બધું ઉતારી નાખ્યું અંદરનું, હવે આ ઉતારવાનું છે. જો તમારા પપ્પા ઉપર ચડે ને બધું ઉતારશે અને આપણે બહાર મેકી દેવાનું છે. તો જો બધું પાછું મેકી દીધું અહીંયા અને આ ધોઈને પાછી ચડાવી દીધી છે ઉપર. અને આ બધું જો કમ્પ્લીટ કરી નાખ્યું છે. જો આ બાજુ બધું કમ્પ્લીટ કરી નાખ્યું. ભાભડીના વાસણ છે ને એ ધોવાના છે. જો ઓલા કાર્તિકની બધા હળી કરે, લાઈટોની બધે નીકળીને લાઈટ. તો જો ધોબા કર્યા ને તો લાઈટો નીકળી છે ને, તો આ લાઈટો પડે છે. જો આ લાઈટો પડે. જો તમારા પપ્પા બધું ઝાપટે છે અને આ વાસણ ધોવાના છે. મારા મમ્મી હમણાં ધોશે.
અમારે કાલ ધુબાવા કરવાના છે.
તો અમે મારા મમ્મી વાસણ ધોવે છે. જુઓ, આ બધા ધોવાના બાકી છે. તો 4:15 થઈ ગઈ છે. પપ્પા પંખો લુવે છે અને મસ્ત બધું કરી નાખ્યું છે. ફોટા લુવીને મેકી દીધા અને આ બાજુ બધું મેકી દીધું હતું એમ. જો આ ચાર્જિંગ પંખો છે, એ અત્યારે મારા પપ્પા સાફ કરે છે. ખોલી નાખ્યો, સેપરેટ વાળો થઈ ગયો હતો ને એટલે. જો આ મારા પપ્પા છે.
કાંઈ ના, ચાર્જિંગ પંખો સાફ કરું છું. આપણે લીધો તો ને એમ ખાવ.
ચપ્પલ વાળો થઈ ગયો તો સાફ કરવો પડે ને, બધું સાફ કર્યું એટલે.
પડ્યા હતા ને એ બધા અંદર મેકી દીધા, કેમ કે આમાં જે જે વસ્તુ હતી ને એ ભરીને આપણે ઉપર મેકી દેવાના છે. તો આ બાજુ મારા પપ્પા બ્લોગ જોવે છે અને આ બાજુ બધા વાસણ પડ્યા છે, એ ભરીને મેકી દેવાના છે આ ભરી ઉપર. જો આ વિડીયો જોઈન કરવાનો છે આપણે, તો જો બપોર થઈ ગઈ છે, હું તો ઘરે ખોઈ ગયો તો ને અત્યારે જાગી ગયો છું. તો જો બધી ઘર ધુબાવ બધું કરી નાખ્યું છે. જો આ બધું બહારનું તો કમ્પ્લીટ થઈ ગયું છે અને અંદરનું થઈ ગયેલું છે. જો તમને દેખાડું, જો તો જો આપણે માછલી લાવવાની ને તો આ કાર્તિકને ધાર્મિક જો સબા સાફ કરે છે. તો આ એ બધા સાફ કરે ને આપણે બહાર આવ્યા ને તો જો ભાઈ ને કલર કરે છે. જો અંદર આવ્યો ને તો આ કાતું બધું ઠેલવી નાખ્યું છે. જો આ કાર્તિક ને આ બધું સાફ કરે છે, લીલું હતું ને એટલે. જો અને આજે તો મારા મમ્મીએ જો ફ્રીજ સાફ કર્યું છે, આ બધું જોવો અહીંયા એને આ બાજુ બધું જોયું હતું. જો તમને હું અંદર દેખાડું, ફ્રીજ સાફ કર્યું હતું આજે. જો આટલું બધું પાછું આટલું ગોઠવી દીધું છે, હજી તો ગોઠવવાનું છે. આ બાજુમાં કાકીને એ આયા છે ને તો એ કલરિંગ બધા સાઈડમાં કાઢે છે. જો આવા છે, આ બાજુ છે. લઈ જો ભેગી કરીને મેકી દીધું છે. અને આ હે મછલી ઘર છે. તો આ બાજુ જો મારા મમ્મીની આવી ગયા છે કામ કરીને. જો સામે કાર્તિક ઊભો છે અને આ બાજુ મારા મમ્મી ઊભા છે અને મારા કાકી ચા બનાવે છે. જો આ ચા બનાવે છે. ફાઇનલી ચા થઈ ગયો. મારા કાકી ચા આપે તો આપણે પી લેવી ચા. તો ચાલો ફેમિલી ચા પીવા. તો આપણે ચા પી લીધો અને મારા કાકીને ધુબાવા કરવાના છે, તો આપણે કરાવવાના છે, તો આપણે એમની અહીંયા જઈશું. તો ચાલો આપણે અહીંયા જાવી. તો જો હેઠા જાવ ને તો આ જો આંગળી વગાડે જો એ ખામે છે. અને આ કાર્તિકનું ગાર્ડન જો. તો જો મારા કાકી ઉતારવા માંડ્યા છે વાસણ. જો આ જો જો લે છે. અને આ જો કાર્તિકની ગાડી નીકળી. જો જો તો ધાર્મિક વાસણ ઉતારે છે, મારા કાકી આપે ને એ જો ધાર્મિક વાસણ ઉતારે, આ બધા ઉતાર નાખ્યા અને આ બાર મેકવાના છે.
સરી સરી.
ફાઇનલી જો તો આ મેં મછલી ઘર છે, મારું મેં લીધેલું છે, એટલે આપણે આમાં મછલી રાખવાની છે. તો આ બધું સાફ કર્યું છે. તો જો આ હે ને આ નીકળ્યું છે કાગળિયું રાખવાનું, આની પાછળ હતું. તો આ બધું આપણે કાઢીને આ બધી સેલો ટેપ નવી આપણે બધું મારી દેવી. અને આ બધું સાફ કર્યું મેં અત્યારે જ તે, અને આ અંદરથી ધોયું જ છે. અને આમાં બધી ઠેડીઓ ને એ બધું એના પાણા છે. અને આ જો પંપ છે એનો ઓક્સિજન લેવા માટે. અને આ મેજર પટ્ટી છે, માપ લેવાનું છે આનું. અને પછી અમે જોવાનું છે આવે છે કે નહીં. તો આપણે આનું સાફ કરી નાખ્યું છે ને, એટલે આનું લોહી નાખીએ આપણે. અને પછી આ કાગળિયું મારી દઈએ ને ત્યાં લગીને આપણે આ બધી સેલો ટેપ છે ને એ ઉખાડી નાખવી. તો ચાલો આપણે ઉખાડી નાખી. તો આવી સેલો ટેપ બધી મારેલી છે, એટલે જામતું નથી. આપણે ફરતીને બધી મારી દઈશું, બધું અલગ કરી નાખવી. તો જો અમે આપણે આ ફુવારાથી ને આ બધું આના કાગળિયું માર્યું હતું ને, એ આપણે હે ને ઓલો લોહી નાખીએ એટલે હે ને મસ્ત લાગે, ચમકે, આઈતન લાગેલું હતું. એટલે આપણે આ લોહી નાખીએ ઘાઈ ઘા મસ્ત. તો જો આવું કાગળિયું લાગે છે મસ્ત, મેં લોહી નાખ્યું છે જુઓ. તો હવે આપણે આ પાછળ લોહી નાખી. તો જો આગળ અને આ પાછળ બે મસ્ત મેં લોહી નાખ્યું છે. આમાં કોમેન્ટ કરજો તમને કયું સારું લાગે, તો એ આપણે અહીંયા રાખશું. તો જો હું આ સેલો ટેપ ફાઇનલી તો તૈયાર થઈ ગયું છે. જો તો એને કેવું લાગે મને કોમેન્ટ કરજો. અત્યારે તો મેં આમ તો લગાડેલું છે, કેમ કે આપણે મછલી લાવવાની છે, ત્યાં લગીન તો સારું લાગે. જુઓ મસ્ત લાગે ને, તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આને આમાં જો પાણા આ ઠેડ્યું આવી આડે, અને આમાં આ કલરિંગ પાણા છે. તો જો મસ્ત કરી નાખ્યું છે. આ તો ઓક્સિજન છે એની માટે. તો જો આ થઈ ગયેલું છે, કોમેન્ટ કરજો કેવું લાગે છે. જો તમને પાસે લઈ જઈને દેખાડું.
જો અત્યારે તો આવું લાગે. તો જો મસ્ત થઈ ગયેલું છે જો. તો આપણે પાણી પાણી રાખશું. તો હજુ આ બારે તો મારા કાકીને એને ધોબાવાને એવું કરે છે. જો તમને બધું કાઢ્યું છે બાળો, મારા મમ્મીની ધોવડાવવા ગયા છે. જો તમને હું દેખાડું. તો આ બધું જો સાફ કર્યું છે અને એ બધું આપણે મેકી દેવું હતું એમ. તો ચાલો આપણે અત્યારે બધું મેકી દેવી. જો આ બ્લોગ તમને સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.